તો એક મહત્વપૂર્ણ ઘટનાના ક્રમમાં સુપ્રીમ કોર્ટે શુક્રવારે અલ્હાબાદ હાઈકોર્ટના આદેશને પડકારતી અરજીને નકારી કાઢી છે અને જેમાં ઉત્તર પ્રદેશ સરકારને મથુરામાં કૃષ્ણ ભૂમિ જન્મસ્થાન હસ્તગત કરવા અને ભગવાન કૃષ્ણની પૂજા માટે હિન્દુઓને સોંપવા માટેના નિર્દેશની માંગ કરી હતી, તેમાં પીઆઈએલ ફગાવી દેવામાં આવી હતી. આ મામલાની સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આ મુદ્દો પહેલાથી જ હાઈકોર્ટ સમક્ષ પેન્ડિંગ છે અને ચાલો આપણે અનેક દાવાઓ ન કરીએ, પણ આ મુદ્દો પહેલાથી જ હાઈકોર્ટ સમક્ષ પેન્ડિંગ છે. ત્યારે ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બેન્ચે હાઈકોર્ટના અગિયાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના આદેશ સામેની અપીલને ફગાવી દેતી વખતે કહ્યું કે આવા દાવાઓમાં બહુવિધતા તેમજ ન હોય. ત્યારે તેમની અરજીમાં મહેક મહેશ્વરીના વકીલે કહ્યું કે હાઈકોર્ટે પીઆઈએલને આધાર પર ફગાવી દીધી છે કે દાવાઓ પેન્ડિંગ છે. બેન્ચે કહ્યું કે અરજદારે પીઆઈએલ દાખલ કરી હતી અને તેથી તે હાઈકોર્ટે ફગાવી દીધી હતી. અમે સ્પષ્ટ તેમજ કહી શકાય કે સ્પષ્ટ કે અસ્પષ્ટ ચુકાદામાં દખલ કરવા માટે વલણ ધરાવતા નથી અને તેથી જ એસએલપીના પણ કહી શકાય કે એસએલપી બરતરફ કરવામાં આવે છે. અમે સ્પષ્ટતા કરીએ છીએ કે એસએલપીની બરતરફીમાં પક્ષકારોનો કોઈ અધિનિયમના નિયમોને પડકારવાના અધિકાર પર ટિપ્પણી કરતી નથી અને અથવા કોઈ પણ પક્ષકારને કોઈ પણ કાયદાના નિયમોને પડકારતી વખતે અટકાવે છે અથવા પ્રતિબંધિત કરે છે. બેન્ચે આવો આદેશ આપ્યો છે.